જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? આપણે પણ મજામાં છે. તો આપણે જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. સિરાવાનું પણ બનાવી નાખ્યું છે. શ્રુતિને જમન નાસ્તો કરીને નિશાળે ગયા છે. જાનુ ગયા છે પાન લેવા. તો બની ગયો છે. તો એમ થતું હશે કે કેમ પાછા રસોડામાં? તો આપણે આથણું બનાવવાનું છે ગાજરનું. તો આપણે જો ગાજર સુકાઈ ગયા સરસ મજાના. આપણે ગાજરનું આથણું બનાવવા માટે તેલ ગરમ કરી દીધું છે માંડવીનું. પછી ગરમ થાય છે, ફૂલ ગરમ નથી કરવાનું, ગરમ કરવાનું છે. પછી ઠરી જાય ને નવ શેકું ત્યારે આપણે એમાં ગર નાખવાનો છે. તો આપણે ગર પણ જો મોરી કમ્પ્લીટ કરી નાખ્યો છે અને આપણું આથણાનો મસાલો છે એ પણ આપણે બનાવીને તૈયાર કરી દીધો છે. આનો વિડીયો બનાવવાનું ભૂલાઈ ગયું કારણ કે ઉતામળ હતી ને એટલા માટે. તો બીજી વાર હું આ મસાલો બનાવીશ ને ત્યારે વિડીયો તમારા માટે જરૂર બનાવીશ. અને આપણા ગાજર ધોઈને સુકાઈને સરસ થઈ ગયા છે. જો તો તેલ ઠરી જાય ને ત્યારબાદ આપણે ગર નાખશું એમાં. ફૂલ ગરમ તેલમાં ગળ નહીં નાખવાનું, નકર પછી ન બરોબર થાય. તો એટલા માટે જો આપણું તેલ ગરમ થઈ ગયું છે, હવે આપણે ગેસને કરી દઈએ બંધ. તેલને આપણે ઠરવા દેશું. ઠરી જાય ને ત્યારબાદ આપણે ગળ એમાં નાખશું. તેલ જો સરસ મજાનું ઠરી ગયું છે ને આ ગર આપણે એમાં હવે નાખી દઈ. તો આપણું તેલ ગરમ થઈ ગયું ને આપણે નીચે કઢાઈ ઉતારી લીધી ને એમાં આપણે ગળ નાખી દીધો છે. ને ગર તેલ ગરમ હોય ને એમાં જ નાખવાનું, એટલે ગર બધું ઓગળી જાય ને ત્યારબાદ આપણે આથણાનો મસાલો બનાવ્યો છે ને એ પણ આપણે એમાં સાથે સાથે નાખી દઈ. કેમ કે ગરમ તેલ હોય ને એટલે આથણામાં મસાલામાં ચટણી ને હળદર ને એ બધું નાખેલું એટલે ગરમ તેલમાં નાખે ને એટલે સરસ મજાનું મિક્સ થઈ જાય. ને બધું આપણે નાખીને પછી મિક્સ કરી લેવાનું છે સરસ મજાનું. આમ જો સરસ મજાનું આપણું મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં આપણે જે ગાજર સૂકવીને રાખ્યા હતા ને એ પણ આપણે સાથે નાખી દઈશું. અને પછી ત્યારબાદ આપણે સરસ મજાનું મિક્સ કરી નાખશું. અને ગાજર સુકાઈ જાય ને સાવ ત્યારે જ નાખવાના, એમાં પાણીનો ભાગ ન રહેવો જોઈએ, એટલે એક વર્ષ સુધી હાલે, બગડવાની કંઈ બીક ના રહીએ આપણે. તો આપણે સરસ મજાના ગાજર પણ જો સુકાઈને કમ્પ્લીટ થઈ ગયા હતા અને આપણે બધાય નાખી દઈએ એમાં. અને ત્યારબાદ આપણે ફરીથી એને મિક્સ કરી નાખશું. સરસ મજાનું મિક્સ કરવાનું છે કે જેથી ગળ ને મસાલો અને તેલ ને બધું એમાં સરસ મજાનું મિક્સ થઈ જાય અને ખાવામાં પણ સાથે સાથે આપણે મજા આવે. તો એવી રીતે આમ ચમચેથી જો આપણે સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે. અને ગળ તો આપણે એના મહિનો પંદર દી પહેર્યું ને એટલે ઓગળી જાય, સરસ મજાનું થઈ જાય. તો જો સરસ મજાનું આપણું આથણું બનીને તૈયાર થઈ ગયું છે બહેણીમાં ભરવા માટે. આપણે કામકાજ કરીને નવરા થઈ ગયા છે અને ફરી રસોડામાં પહોંચી ગયા છે જોવા માટે કે આપણું આથણું ઠરી ગયું છે કે નહીં. તો આપણું આથણું સરસ મજાનું ઠરી ગયું છે અને બહેણીમાં ભરવા માટે તૈયાર પણ થઈ ગયું છે. તો બહેણીમાં ભરી દઈ ત્યારબાદ તમને બતાવી દઉં હમણાં હું. આપણે હલવાઈમાંથી કાઢીને અને બધું આપણે જો બહેણીમાં ભરી દીધું છે. આથણું સરસ મજાનું થઈ ગયું છે. અને કમસે કમ આપણે અઠવાડિયું પંદર દી તો રાખ. બીજું ઢાંકણું આવ્યું.
કમસે કમ અઠવાડિયું કે પંદર દી તો આને રાખવું જ પડે આથણાને. તો જો સરસ મજાનો કલર કેવો દેખાય છે. આપણા આથણાનો મસાલો ઘરે બનાવ્યો છે ને એનાથી જ આપણે જો આથણું પણ બનાવ્યું છે. ક્યારેક ટાઈમ મળશે ને તો તમારા માટે પણ આથણાની રેસીપીનો મસાલાનો રેસીપી બનાવીશ. અને આપણે બરણી ભરીને રાખી દીધી છે આથણાની અટાણે તો હવે કમસે કમ આઠ દી કા પંદરક દી જેટલા રાખવા જોશે, ત્યારબાદ સરસ ખવાય ને એવું થઈ જશે આપણું આથણું. અને તેલ પણ પાછું ફેરથી ન નાખવું પડ્યું. તો જો સરસ મજાનું તેલ પણ જો અહીંયા સુધી ભરાઈ ગયું છે આપણે. તો આ રીતના આપણું કંઈક ગાજરનું આથણું બનીને તૈયાર છે. અટાણે આપણે રાખી દઈશું અને બે દી અને ત્રણ દી આને હલાવવું પડે આથણાને, ઉપર નીચે કરવાનું, એટલે સરસ મજાનું મસાલો ને બધું મિક્સ થઈ જાય. ને આમાં મીઠું કે કાંઈ નાખવાની જરૂર નથી, કેમ કે આપણે મસાલો બનાવ્યો હતો ને, મસાલો બનાવ્યો હતો ને આપણે એમાં જ આપણે બધું હળદર ને મીઠું ને બધું નાખી દીધું હતું, એટલે આમાં આપણે કાંઈ નાખવાની જરૂર હતી નહીં. તો હવે આપણે એને રાખી દઈએ બહેણીને પેક કરીને સરસ વ્યવસ્થિત જગ્યાએ, ને બની જશે ને ત્યારબાદ હું તમને બતાવીશ કે કેવું બન્યું છે, ખાવામાં ટેસ્ટમાં કેવું લાગે છે એવી રીતના એમ. તો હાલો હવે આપણે સિલાઈનું એવું કામ કરવાનું છે તો આપણે કરી નાખીએ હવે.